કેમ છો ભાઈઓ અને બહેનો? આજે હું ફરી પાછો લઈને આવી ગયો છું 1-2 ગ્રામ ગોલ્ડ પ્લેટિંગ જ્વેલરીમાં અલગ અલગ રીતના ઘણા બધા દાગીનાઓ, જેમાં આપણી પાસે જે ભાઈઓ અને બહેનો માટેના અલગ અલગ રીતના દાગીનાઓ તેમાં તમે જોઈ શકો છો. આપણી પાસે મંગલસૂત્ર છે, પાવલિયાર, ફુલાર, ચીપસેટ, આપણી પાસે અલગ અલગ રીતની ઘણી બધી વેરાયટીઓમાં છે. ચાલો હવે તમને આગળ વિડીયોમાં એક એક કરીને બતાવી દઈએ. તમે તેમાં જોઈ શકો છો, સૌપ્રથમ આપણી પાસે આ રીતના તમે જોઈ શકો છો ભરવાડ ભાઈઓ માટેના કડલા છે, જેમાં આ રીતનો સારો એવો હેવી ડાયમંડ કરેલ છે. આજુબાજુમાં આ રીતનો ડાયમંડ કરેલ છે, તમે જોઈ શકો છો ડાયમંડ વર્કમાં કરેલ છે. પછી આપણે વાત કરીએ તો આપણી પાસે છે આ રીતના રબારી ભાઈઓ માટેના કડલામાં પણ છે. તમે જોઈ શકો છો આ રીતના વાઘ મોરિયાવાળા કડલામાં છે. અહીંયા આ રીતનું મીણા વર્ક કરેલ છે, તમે જોઈ શકો છો સારું આમાં વર્ક કરેલ છે. સારું એવું શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક સાથે તમને મળી જશે, લેમિનેશન સાથે મળી જશે તમને. પછી હવે આપણે વાત કરીએ તો આપણી પાસે જે આ રીતના ડાયમંડ વાળા બ્રેસલેટમાં ભાઈઓ માટેના તમે જોઈ શકો છો, આમાં સારું એવું આમાં શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક કરેલ છે. તો ચાલો તમને બતાવી દઈએ. તમે જોઈ શકો છો સારું આમાં વર્ક કરેલ છે. પછી કહીએ તો આપણી પાસે છે આ રીતના પંજાબી કડલામાં તમે જોઈ શકો છો સારી એવી આમાં ડિઝાઇન કરેલ છે. તમે આનું અંદરથી પણ શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક તમે જોઈ જ શકો છો કેવું સારું આમાં વર્ક કરેલ છે. પછી આપણે કહીએ ને તો અમુક ભાઈઓને જોતા આ રીતના પતલા પતલા ચેનમાં, તો આપણી પાસે આ રીતના પતલા પતલા ચેનમાં પણ તમને મળી રહેશે. સારો એવો આ રીતનો કડી કડી વાળો ચેન છે, તમે જોઈ શકો છો સારું એવું આમાં વર્ક કરેલ છે. હવે આપણે વાત કરીએ બહેનો માટેના મંગલસૂત્ર પણ છે આપણી પાસે, તમે જોઈ શકો છો આ રીતના બે લાઈનના છે. તમારે 4 લાઈનના જોતા હોય, 5 લાઈનના જોતા હોય, 4 લાઈન 5 લાઈનમાં પણ તમને મળી રહેશે. આમાંથી કોઈ પણ વસ્તુમાં તમારે કાંઈ પણ ફેરબદલ કરાવવો હોય તો એ ફેરબદલ પણ અમે કરી આપશું. હવે આપણે વાત કરીએ તો આ રીતના નખવાળા પેન્ડલ જોતા હોય, આ રીતના નખવાળા પેન્ડલ, તો આ રીતના નખવાળા પેન્ડલ પણ તમને મળી રહેશે. અને એમાં આ રીતના મુદ્રા કરેલ મૂર્તિ છે, તમારે મૂર્તિ ચેન્જ કરાવવી હોય તો મૂર્તિ પણ ચેન્જ થઈ જશે. હવે આપણે વાત કરીએ ને તો આપણી પાસે જે આ રીતના પાવલિયારમાં તમે જોઈ શકો છો સારો પાવલિયાર છે, આ સારું એવું આમાં વર્ક કરેલ છે. અહીંયા રાધા કૃષ્ણની અહીંયા ચિત્ર કરેલ છે અહીંયા, અને એમાં મીના વર્ક કરેલ છે, ડાયમંડ વર્ક કરેલ છે, તમે જોઈ શકો છો. હવે આપણે વાત કરીએ ને તો આપણી પાસે જે આ રીતના ફુલારમાં તમે જોઈ શકો છો સારો ફુલાર છે, અહીંયા હેવી એવું પેન્ડલ કરેલ છે, ડાયમંડ વર્ક કરેલ છે, તમે જોઈ શકો છો કેવું સારું આમાં વર્ક કરેલ છે. તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય તો તમે આજે જ કોન્ટેક્ટ કરો. અમારો સર્વિસ નંબર શોપનો 8401781791. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા મંગાવી પણ શકો છો. અને અમારી એક વેબસાઇટ પણ છે www.radheimitation.in. તમે એમાં ફોટોઝ વિડીયોઝ જોઈને તમે ઘર બેઠા મંગાવી શકો છો. હવે કહીએ ને આ વસ્તુની પોલિસીની વાત, આ વસ્તુની અમે લાઈફ ટાઈમની 35%ની ગેરંટી આપીએ છીએ. ગમે ત્યારે ગમે એટલું પહેરીને અમને પાછું પણ આપશો તો પણ તમને આના 35% તમને મળી રહેશે. તમે લાઈફ ટાઈમ 5 વર્ષે દો કે 10 વર્ષે તમને લાઈફ ટાઈમ 35% તમને રિટર્નમાં તમને મળી રહેશે. અને હવે કરીએ અમારા એડ્રેસની વાત. અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.